ભુજના માધાપર હાઈવે પર એક્ટિવા પર કોલેજમાં નોકરીએ જતી યુવતીનું એક્ટિવા સ્લીપ થઈ અને બાજુમાંથી પસાર થઈ રહેલ ટ્રેલરના ઝોટામાં આવી જતા તેમને ગંભીર ઈજા થઈ હતી અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં શોક છવાઈ ગયો. ભુજના માધાપર પોલીસ સ્ટેશનની બાજુમાં જ સર્જાયો હતો અકસ્માત. વહેલી સવારે કોલેજમાં નોકરીએ જતી યુવતીની એક્ટિવા સ્લીપ થઈ જતા બાજુમાંથી પસાર થયેલા ટ્રેલરના ટાયરના ઝોટામાં આવી જતા યુવતીને ગંભીર ઈજા પહોંચી હતી. તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે તેમને ભુજની જેકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.